અલગ હશે, પણ એકચ્યુઅલી વાત એ કર્યા નહીં રહ્યા. આ એક કન્ડિશન હે. શું હે? શું હે? આ એક કન્ડિશન હે. આમાં તમને કઈ કન્ડિશન લાગે નહીં કઈ? આ એક્ઝેક્ટ આ કોઈ કન્ડિશન જેવું લાગેલું કેવી રીતે?
પહેલાં પહેલું તો યોગ એ શું એ સમજવું પડે આની માટે. એના 3 થી 4 પાના ભરાઈ જાય. બીજું કે યોગનું અનુશાસન, અનુશાસનમાં કઈ રીતે રહેવું, એના બીજા 5-6 પાના ભરાઈ જાય.
યોગનું અનુશાસન જે છે, યોગનું અનુશાસનનો અર્થ આ થાય રહ્યો, આત્માના એકીકરણ માટે એક રચનાત્મક મનોચિકિત્સા. એનો બીજો અર્થ આ ગુજરાતીમાં એકચ્યુઅલી ઈ ને આ લીટી બે જ છે. શું હે? આ યોગનું અનુશાસન ઈ શબ્દ, ઈ લીટી અને ઓલી નીચે લખેલી લીટી ઈ બે એક જ અક્ષર નોખા નોખા છે. અને એને ઇંગ્લિશમાં કહેવાનું માથે એ creative psychotherapy to self integration, સમજ્યા? ઇંગ્લિશ વર્ઝન હે.
પણ એ
ઈ ગુજરાતી નીચે ઈ સેમ ટુ સેમ આ લખ્યું યોગનું અનુશાસન. ખતરનાક તો આગળ કોઈ લખેલો ઈ હે. શું હે? શું હે? અથ, અથ એટલે હવે. આ હવે, હવે માથે 40 પાના લખ્યા હે. ઓલા ઓશોએ જે લખ્યા ને જે પાના 40, એ હવે માથે લખ્યા હે. તો હવેમાં એવું શું હે? હે?
શબ્દ વાપરીને લખ્યું કે હવેનો યુગ જે આવે છે કે હવેનો સમય જે આવે છે, હવે પછીના સમયમાં માણસોએ આ કરવું પડશે.
હવે કેમ પૃથ્વી તમે કહો એમ ત્રીજા ડાયમેન્શનમાંથી ચોથા ડાયમેન્શનમાં જાય છે, એટલે હવે લોકોને યોગમાં, મતલબ આધ્યાત્મમાં આગળ આવવું પડશે, એટલે હવે હવેથી શરૂ થાય છે.
ભવિષ્ય શું એવી રીતે તમે
એવું છે, એવું જ કાંક હે એમ. આજે પહેલું જે આ સૂત્ર હે ને છે એ એક કમિટમેન્ટ હે પોતાની જાત સાથેનું. શું હે? શું હે?
પોતાની જાત પ્રત્યે.
પોતાની જાત પ્રત્યેનું કમિટમેન્ટ હે. આપણે આપણા જાત પ્રત્યેનું કમિટમેન્ટ ક્યારે કરી રહ્યા? હમ? હમ? હવે આપણા જીવનમાં હવે આવેલો, હવે હવે ક્યારે આવે? હું એમ કહું કે હવે તો હું આમ જ કરીશ, હવે હું આમ કરીશ, એ મારા માટે હવે કેવી રીતે આવ્યો?
થાકીને અને હારીને.
બધા જ.
એક્ઝેક્ટ. માળા ફેરવી લીધી, મંદિરમાં જઈ આયા, બુઆ કન ધૂણ્યા, બધું જ કર્યું. હવે એક કન્ફર્મેશન હે. શું હે? હવે એક એવું કન્ફર્મેશન હે, પોતાની જાત સાથેનું કમિટમેન્ટ કે બધા જ પાપડ વણાઈ ગયા હે, એકે પાપડ બાકી રાખ્યો નથી. હવે દુનિયાની કોઈ પણ ચીજ મને મારા કમિટમેન્ટને ફેર અથ યોગ, હવે એક જ વિકલ્પ હે કે યોગનું અનુશાસન શરૂ કરવા સિવાય કોઈ અન્ય વિકલ્પ જ નથી. એ બધું જ અથમાં આવી ગયું. તો તમારા જીવનમાં ઈ હવે આવ્યું એ નથી આવ્યું? હે? કે હવે જ યોગનું અનુશાસન શરૂ થાય? હજી કોઈ માથું ફેરવવા વાળા હે બજારમાં અને એ કોશિશ કરશે તો એ સફળ થશે? તો હજી અથ આવ્યું, હજી વેરચ્યા નથી, વેરચ્યા.
પાછળ જે હતું ઈ હવે.
હવે આજથી દુનિયાની કોઈ પણ સત્તા મારું માથું ફેરવી શકશે નહીં, કારણ કે બધા કૂવાનું પાણી ભરી ભરીને ચાખી લીધું, ડેમનું, તળાવનું, દરિયાનું, બધું જ. કોઈ ચીજ હવે અહીંયા આકર્ષિત કરતી નથી. અને માથું હવે એક્ઝેક્ટ આ ભેજાને ઠેકાણે કરવા સિવાય કોઈ વિકલ્પ નથી. અને હવે એનું અનુશાસન એટલે પ્રેક્ટિસ શરૂ થાય છે. શું હે? શું? ખ્યાલ આવ્યો? ઈ અથ એક સ્વયંની જાત સાથેનું કમિટમેન્ટ. ખ્યાલ આવ્યો? 10,000 વર્ષ પહેલા ઓલો પતંજલિ કહી ગયો કે મનુષ્ય જાતિ સ્વયંને કમિટમેન્ટ નથી કરતી ત્યાં સુધી બદલી શકતો નથી. તો શરૂઆતથી અથ ના આવે. એ બધાએ ઘોડાના પાણી પીધા. અમને ખોજ હતી કે એક્ઝેક્ટ આ શું કામ હે? ટાઢમાં પૂતળામાં હાથ નાખવો પડેલો અને હાથ ઠરી ગયા 8 વર્ષની ઉંમરે. શું કામ, વાય? શું? એવા હજારો જવાબ. શું હે બલા આ? એ બલાને શોધવા માટે જાત જાતના અખતરા કર્યા. ઓલ્યા ધર્મમાં ઓલ્યાના ચોપડા વાંચ્યા, ભુવા, તાંત્રિકો, આ બધાને ફરી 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 અને ઠેકાણે આવી ગયા. અને હવે બધું જોઈ લીધું, કાંઈ મેળ પડ્યો નહીં. હવે શરૂ થાય છે અનુશાસન અંદરનું. શું હે? ખ્યાલ આવ્યો? તો આપણા જીવનમાં વિષય ગમે એ હોય એમ, પણ તમારી જાત સાથેનું કમિટમેન્ટ, અમે તમને જે કહી રહ્યા, એટલા માટે કહી રહ્યા, અમને કોઈનો વિરોધ નથી કે બ્રહ્માકુમારી કે દાદા ભગવાન કે બીજા કોઈને અમારો વિરોધ નથી એમ. પણ અમે તમને એ કહી રહ્યા કે એ અથ અમે જોઈ લીધું હે. શું હે? એ તમને ભટકાવશે, તમને જે ખપેરું એ એમાં નથી, એ અમે કહી રહ્યા, એટલે ખરાબ નથી. પણ તમને તમારી જે ડિમાન્ડ હે, કારણ કે તમારી ડિમાન્ડ શું એ તમને ખબર નથી, પણ એક્ઝેક્ટ મનુષ્ય જાતિની જે ડિમાન્ડ હે, એ ડિમાન્ડની જે તમારી જે ચાહત હે, એ ત્યાં નથી. અમે કોઈ પણ ધર્મ સંપ્રદાયના વાંક કાઢી રહ્યા તો એની પાછળનો હેતુ અમારો આ હે કે જે ચીજ તમે શોધી રહ્યા હો એ ત્યાં નથી. અમારો ખાલી એટલો જ ભાવ કહેવાનો હોય, કોઈ અમારા વિરોધી નથી અને કોઈની હારે અમારે વાંધો પણ નથી. શું હે? અને વાંધો હોય પણ નહીં ને.
ખ્યાલ આવ્યો? તો હવે માનો કે જો મેં દાદા ભગવાનનો અભ્યાસ ન કર્યો હોત તો તમે મારું માથું ફેરવી શકો. દીપકભાઈના સત્સંગમાં જવું, દીપકભાઈ મારું માથું ફેરવી શકે ને?
આકર્ષણ ઊભું થાય, મેં કર્યું નથી, જોયું નથી, વગેરે વગેરે પ્રશ્નો.
અથ હવે એ કમિટમેન્ટ એ પોતાની જાત સાથેનું કે મારે મારા જીવનમાં આ એક પ્રોજેક્ટ છે અને આ મારે કરવાનું હોય. કારણ કે એ જે કરવાનું હોય એની સાથે મારું કલ્યાણ હે, મારા પરિવારનું કલ્યાણ હે, મારી ઈચ્છા જે અંદરની છે જાગવાની એ પણ ભેગું જોઈન્ટ થયેલું. બસ મારા કને એક આ પ્રોજેક્ટ છે. હે? અને હવે આ પ્રોજેક્ટ સિવાય કોઈ મારી પાસે અન્ય વિકલ્પ, હજારો વિકલ્પ મેં તપાસ્યા, ચેક કર્યા, આ માય ટાઢક વળી, મજા આવી, આગળ ગતિ થઈ, એને ખરાબ નથી કહેવાના, બધું ચેક થઈ ગયું. હવે આ હે કમિટમેન્ટ, હવે આ હે અથ યોગાનુશાસનમ. તો આ ચીજ બહુ મોડી આવેલી, કેટલાય જન્મો પછી તમારી અંદર કમિટમેન્ટ જાગેલું. શું હે? એ સંસારના થપેડા, સંસારની ચીજો, માણસોની નાગાઈ, લાલચ, લોભ, છેતરપિંડી, આ તે બધું જગતમાં ચાલી રહ્યું હે અને મનુષ્ય જખમી થઈ ગયો હે. હે? સંબંધોમાં એકબીજાનો ઉપયોગ કરવાનો, પતિ પત્ની સંબંધો, માતા પિતા, સમાજ, બધું જ એકબીજાને શોષણ કરી કરીને જખમી કરી રહ્યા. આપણે ઇમોશન્સ હર્ટ થાય રહ્યા, ઈગા હર્ટ થાય રહ્યા, મનુષ્ય લોહી લુહાણ હે અને એને જે ખબર જડતો નથી. 1-2% મનુષ્ય કે જે સફળ થયા, 99% બધા એમને એમ હાલે રહ્યા, બકરાને કોઈ કપાઈને ખવાઈ ગયા રહ્યા. આવી સ્થિતિમાં આપણે એક સધિયારો શોધવા નીકળ્યા. હે, એક સધિયારો શોધવા નીકળ્યા એટલે મંદિર બનાવવું પડ્યું, ભજન બનાવવું પડ્યું. આ એનેસ્થિયાની ગોળીઓ, પેઇન કિલર, શું મનુષ્ય જખમી હે. હે, આ બધી જ એક એવી ઉપાય શોધ્યા કે જે કારગર નથી, ખાલી ટેમ્પરરી તમને રાહત આપેલા. શું છે? હે, એક ભજન કીર્તન યા કોઈ મંત્ર યા દેવી દેવતાની પૂજા વગેરે વગેરે તમને ટેમ્પરરી રિલીફ આપે. આ બધી પેન કિલર હે, કાયમી ઉપાય નથી એમ. બસ, તો આ અમારું જે વાઇટલ ફોર્સ જાગરણ એ છે કે એક એવો તમારી હ્યુમન સિસ્ટમ તૈયાર કરવી કે જે ચીજ એવી છે કે જે તમને કોઈ ટેમ્પરરી રિલીફ નહીં આપે, પરમેનન્ટ રિલીફનો ઉપાય છે. શું હે? શું? પરમેનન્ટ રિલીફનો ઉપાય છે. અને હજારો જન્મથી પૃથ્વી ઉપર આપણે ભટક્યા છીએ, તો પરમેનન્ટ રિલીફ ખપતી હોય તો થોડોક સંઘર્ષ પણ હોય, થોડીક પીડા પણ હોય, હે? એ બધું આવશે, તમે એને જોજો નહીં એમ, પણ ક્યારેક ક્યારેક જે આનંદના ફુવારા આવેલા ને જે એની સેલ્ફી પાડજો, કારણ કે એ ક્યાંય નહીં હોય, એ અહીંયા આવે. ક્યારેક ક્યારેક તમને એમ લાગશે કે આમ એક એવા અનુભવ જ પસાર થશો, ભલે 2 સેકન્ડ હોય, હે? જીવનમાં બની ચાલુ થઈ જશે, બસ એની સેલ્ફી હું પાડી પાડી અને મેમરીમાં સ્ટોર કરજો. અને એનાથી સહન કરવાની શક્તિ વધારવાની. શું? સહન કરવાની શક્તિ વધારવાની. એ સેલ્ફી એક તમારા માટે એક સધિયારો હોય. શું હે? સધિયારો હે. એ સધિયારો એટલા માટે રાખ્યો હોય કે માયથી આવ્યો હોય, બહારથી નથી આવ્યો. શું હે? માયથી આવ્યો હોય. 1 સેકન્ડ માટે આવ્યો હોય તો એ કદાચ 4 સેકન્ડ માટે આવી શકે અને કલાક માટે આવી શકે, પણ આવ્યો માયથી હે તો સંભાવના પૂરી હે. શું સંભાવના પૂરી હે? આ હે જીવન હે. કારણ કે ઓલો સનાતન જે માય હે એનો ચમકારો નીકળ્યો બારે. હજારો જન્મોથી ફેલાય હાલે પીડાઈ એ ચપ્પલ હે. તો હજી જો આપણા જીવનમાં અસર નથી આવતું તો એનો મતલબ એ કે સંસારની ચપ્પલ હજી ખાવાની બાકી પડી હે. હજી શું આપણે એટલા લોહી લુહાણ થયા નથી, હજી થોડા ભાંઠા ખાવાના બાકી પડ્યા હે, પછી અહીંયા આવશું શું બની રહ્યું હે? ડિસિઝન લેવાનું હોય કે એક્ઝેક્ટ શું હે એમ આપણી યારે શું બની રહ્યું હે? શું આ હે કમિટમેન્ટ. તો તમને નથી લાગતું કે જ્યારે હમણાં આપણે 5 મિનિટથી આ ચર્ચા ચાલુ કરી ત્યારે તમારા ભેજા ઠેકાણા નથી થઈ ગયા? હે કોઈ નથી માથે બાપો હે, જે અહીં આપે જઈ આપે જ જવાબદાર હઈ. આપણા ડિસિઝનથી આપણે અહીંયા હઈ. શું હે? આપણે અહીંયા સમજવા આવ્યા અહીં. જીવનની અંદર પૃથ્વી ઉપર કાંઈક સમજવા આવ્યા અહીં. બસ એ આત્માની વિકાસ યાત્રા એ સોલ જર્ની હે. હે ના કોઈ કે ભૂખ્યા હે ઈચ્છાથી આવ્યા હી. કોઈ નહીં સાંભળે. તમારા માઇન્ડમાં જે અવસ્થા રચાઈ રહી એની સેલ્ફી પાડી લેવાની હોય. શું હવે? આ હે ગેલે ગેલે તમારી વાતો કરાવી, મીઠી મીઠી વાતો કરાવી, તમને ઘણી વાર મજા આવે. આ કોઈ જીવન નથી. હે, આ છેતરવાની લાલસા હું હે. હે, તમારા જીવનમાં સુખ ઊભું નહીં કરે, સુખ ઊભું નહીં કરે. ધીમે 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 હાલતે, અને તમે કદાચ હાલતે હાલતે ઠેસ લાગી ગઈ તો કુરબાન હે એમ. કારણ કે જગતે શું ઓછા પાણા માર્યા હે? અને કદાચ હાચે રસ્તે હાલતે ઠેસ લાગી ગઈ, પડી ગયા તો કુરબાન હે, ચીપ ચોપડી નાખશું, મજા હે એની એક. શું હે? આ હે કમિટમેન્ટ. ખ્યાલ આવ્યો ને? ભાઈ છેતરી જશો તો અલા ભાઈ કોણ છેતરી જનારું હે? દુનિયા આખી છેતરી ગઈ હજારો જન્મોથી, તો હવે શું થઈ જવાનું હોય? આપણું કમિટમેન્ટ હે. શું હે? હે, અને છેતરા તો મર છેતરી એ ખબર પડશે ને કે નાગા ગામમાં કેવા હોય. જાતનું કમિટમેન્ટ હે. શું હે? એટલી હિંમત અને ખુમારી આવે તઈ ચેતના જાગે, પછી એક શાશ્વત આનંદ આ જીવન હે. આ હે મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ. શું હે? કે મનુષ્યને અંદરથી જગાડીને ઉઠાડી દે.
બાકી આના સિવાય છેડો નહીં આવે, કારણ કે આ સાબિત થયેલી વસ્તુ છે. એટલે તમે ભટકો નહીં, તમે ખોટું કરો એવું નથી એમ, પણ કાયમી ઈલાજ તો નથી. ટેમ્પરરી એક એનેસ્થિયા અને એક પેઇન કિલરની ગોળીઓ સિવાય કાંઈ નથી, સમજ્યા? હા, જીવનની કોઈ ચીજ, જીવનનો કોઈ આયામ એવો નથી કે જ્યાં મેં એને ચેક નથી કર્યો, જ્યાં મજા કે આનંદ આવેલી, એ શાશ્વત આનંદની કોઈ ચીજ અમે બાકી નથી રાખી કે અહીંયાથી આનંદ આવેલો યા આ ચીજ હે, આ હે, આ હે, આ વિચારધારા, આ ધર્મ, આ ભગવાન, આ તે, કોઈ એવી ચીજ નથી કે જે તમને જે પરમેનન્ટ આનંદ આપે યા તમારી સિસ્ટમને એ આઈ લઈ લે. એક જ વસ્તુ હે, એ માયથી જાગશે અને મશીનને રિપેર કર્યા વગર એ આવનારું નથી. બસ આટલી જ વાત છે. એટલે હવે એ આવે કે અથ યોગાનુશાસનમ, તે પછી કર્યો કે ચિત્ત વૃત્તિ નિરોધ, મન વિચારવાનું સાધન જે મન છે, જ્યાં સુધી આની ઉપર પોઝ નહીં દબાય ત્યાં સુધી બીજો સ્ટેપ નહીં ભરાય. કેટલી સિક્વન્સ બનાવી છે કે પહેલી કન્ડિશન આ હે, શું હે? ઓકે, કન્ડિશન નંબર 2, હવે આની પર ધ્યાન દો, પાકું થઈ ગયું કે આ કરવું છે, તો હવે આને હવે કોઈ પણ કરીને આને પોઝ દબાવવાની પ્રેક્ટિસ કરો. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો? હા, આ હે, બીજું મૂકો. હવે એમ કરો કે આની પ્રેક્ટિસની અંદર તમારા મનને ડખા કર્યા વાળા પાંચ પરિબળ હે, શંકા, ભય, બધા નામ લીધા હે કે જે તમને આ કરવામાં નડશે. એ પાંચ જે પરિબળ હોય એને કેમ મેનેજ કરવા, એના માટે યમ અને નિયમ હે. શું છે? યમ અને નિયમ એના માટે હે. એક એટલો અભ્યાસક્રમ મસ્ત બનાવ્યો હે કે ના પૂછો વાત.
પતંજલિ ઋષિ કેવા હશે?
આ 10,000 વર્ષ પહેલા લખાણું હે, તો મનુષ્ય જાતિ તેથી હલવેલી હતી જ. તો 10,000 વર્ષ પછી આપે વિકાસ શેનો કર્યો હે કે આજે એ બાપાનો ચોપડો સમજાતો નથી આપને? તો વાત તો એ હે ને, સમજણ પડે ને તમને? હે? હે?
સમજુ તો શરમજનક.
હે, શરમજનક કહેવાય ને. તો વિકાસ કર્યો શેનો હે? આપણે એમ કે વિકાસ કરી નાખ્યો, તો વિકાસ અત્યારે શેનો કર્યો આપે? કર્યો શું હે?
સ્ટોર ખોલ્યા.
સ્ટોર ખોલ્યા હે. બાપુ એમાં કામ આવી ગયું હે.
નામ ખાલી વાપર્યું.
હા ભાઈ.
કે આપણી સંસ્કૃતિ.
બાજી હે, આપણા કને 1000 બાના હે અને રૂપાળા રૂપાળા બાના હે. એ બધાય બાના પારિવારિક અને સામાજિક અને સંબંધોના હખર રૂપાળા રૂપાળા બાના હે આપણા બચાવ માટે. શું આપણી જે કમિટમેન્ટ કરવાની જે વાત આવે ને, ત્યાં આપણા કને 1000 બાના ઊભા પડ્યા હે. શું મને તો કરવું પડે, ઘરમાં બધા સમજે તઈ થાય ને. આ બાનું છે, કોઈ નહીં હોય, તમે સમજો ને તો બધા સમજશે. 1000 બાના હે.